કેવલનો વિડીયો શૂટ કરવા ગયા હતા અત્યારે અને મને પાછળ બેઠાડ્યો હતો. મનીષા અહીંયા આગળ ચલાવે છે, કેમ કે મારે એમ કહેતો હતો કેવલ અહીંયા અહીંયા જુઓ છોકરાઓ કેવી રીતે હવે બેઠા છે, અમે બધા બેહાડ્યા છે.
આ ઝંડો પડી ગયો.
જય માતા, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. સ્વાગત તમારું આપણા નવા બ્લોગમાં. અને આજે ફટાફટ અમે જઈએ છીએ શિવન લેવા માટે, કેમ કે આજ તો બહુ સવારમાં કામ આવી ગયું ને એટલે વાર લાગી. અને હવે સીધું વચ્ચે એક બે શાક હજી લેવાના છે, કેમ કે ગઈકાલે એક શાક નહોતું મળ્યું, બહુ મોંઘા થઈ ગયા છે તો શાક માર્કેટમાં નથી હોતા. એટલે અત્યારે પહેલા શાક લેવાનું છે. રિક્ષા વહી જાય, રિક્ષાનો અવાજ આવતો હતો, હવે રિક્ષા વહી જાય. હવે આપણે જઈએ છીએ શાક માર્કેટ. પહેલા સૌથી પહેલા રસ્તામાં આવશે અને ત્યાંથી પછી આપણે જશું શિવને લેવા માટે. શાકની અંદર ફ્લાવર તો દેખાતું નથી, ફ્લાવર છે ને બધી જગ્યાએ મોંઘું થઈ ગયું છે, તો ખાલી અત્યારે બટેટા લઈ લીધા છે. ગઈકાલે થોડુંક તો લીધું હતું પણ ફ્લાવર રહી ગયું હતું એવું હતું, એટલે હવે ખાલી બટેટા અત્યારે લઈ લીધા છે. ફ્લાવર જો આગળ હોય તો જોઈ લઈએ. ફ્લાવર પણ આગળ આપણને મળી ગયું છે, અહીંયા ફ્લાવર પણ મળી ગયું છે. ગઈકાલે ફ્લાવર એક જગ્યાએ નહોતું ને આજે મળી ગયું, એટલે વાંધો નહીં. થોડુંક મોંઘું થઈ ગયું છે ફ્લાવર માર્કેટમાં, એટલે લાવતા નથી. શિવનને લઈને ઘરે પહોંચી ગયા છે. એ બાજુ વરસાદ હતો ને તો વિડીયો તો ન બનાવી શક્યા, કેમ કે વરસાદ હતો એટલે ફટાફટ મેં કીધું લઈને નીકળી જઈએ. એમાં કેવું થાય ખબર, શિવનને ત્યાં તે સ્કૂલમાં વરસાદ હોય અને એ જ ટાઈમે બરોબર પડે એમ, એટલે કે છે ને પોણા બાર આસપાસ, અલા પોણા એક આસપાસ જઈએ ને તો ધીમે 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 ઝરમર ઝરમર ચાલુ થાય અને સહેજ સહેજ વધે એમ. અને ત્યાંથી આમ સહેજ આગળ આવી જઈએ ને એક પુલ આવે, એ પુલને વટી જાય ને તો હાવ પૂરું. અહીંયા કોરું, જો અહીંયા હાવ કોરું. અને ત્યાં અમારે વરસાદ હતો ને હજી હમણાં જ મેં આ ચશ્મા સાફ કર્યા હતા, તમને બતાવે. ભણાવવા માટે પહોંચી ગયા છીએ સાંજે અને અત્યારે બરોબર અહીંયા પહોંચ્યા ને વરસાદ ફૂલ આવવા માંડ્યો છે. અત્યારે ઝાડવું છે ને અહીંયા તો થોડાક ઓછો આવે છે, ઝરમર ઝરમર ઝાડવાની અંદરથી આવે છે. બાકી આ બાજુ તો એટલો બધો
ફોનમાં વચ્ચે એ વૈતો
આવ્યો આવ્યો.
આવે છે, એટલો બધો આવે છે ને હું તમને બતાવું ને, જો આમ જરીક કરીને પાણી ક્યાં દેખાડું, પાણીની અંદર જોવો
પાણી દેખાડો આમાં, પાણી દેખાડો આમ, પાણીમાં ખબર પડે.
જો પાણીમાં
એ અહીંયા, હા જો અહીંયા ત્યાં ઘણો બધો આવે છે અને આ બાજુ ઘણો બધો છે. જો અહીં પાણીમાં તમને દેખાશે બરોબર. અને અહીંયા અહીંયા જુઓ છોકરાઓ કેવી રીતે હવે બેઠા છે, અમે બધા બેહાડ્યા છે.
આ ઝંડો પડી ગયો.
જો મમ્મી અહીંયા છે. છોકરાઓને હવે મૂકવા જવું પડશે કેમ કે વરસાદ આવી ગયો છે વધારે. અને તમે હું બતાવું ને તો અહીંયા પાણીની અંદર તમને બહુ ઝાઝો દેખાશે. બાકી ઊભા રહેજો, થોડુંક ઝૂમ કરું ને તો ખબર પડી જશે. જો પાણીની અંદર જુઓ. અને હવે આ છોકરાઓને આજે છે ને એની આમ ઉપર રાખી અને સામે સામે એનું ઘર છે ને ત્યાં સુધી આમ મૂકી આવીએ ફટાફટ. મનીષાને હંકેલી લે એટલે મનીષા જઈએ બરોબર.
આ લેતા જાઓ, મોટું
હાલ હા આ સફેદ લેતા જઈએ.
મોટું લેતા જાઓ.
હા એ એમ કરીએ, હાલો એ લેતા જઈએ. આ પણ આમાં શું છે કે આ હાથમાં આવી જાય ને ફટાફટ, એટલે એટલે તો આ લેતા જઈએ અને મૂકીને આવીએ એમ કરીએ.
આ તો જાવ.
હવે જો પલ્લે નહીં ને છોકરાઓ, નાના નાના છોકરાઓ છે એટલે આવી રીતના લઈને જઈએ છીએ આગળ ઘર સુધી. ઘર નજીક જ છે એટલે કંઈ વાંધો નહીં. હમણાં હું તમને ત્યાં જઈને બતાવું. જો રોડ સુધી પહોંચી ગયા હતા, સામે એમનું ઘર આવી ગયું છે ત્યાં, જો નજીક જ છે અહીંયા, ફટાફટ પહોંચી જશે, ફટાફટ પહોંચી જશે એટલે હવે વાંધો નહીં.
મારા હાથ નો હાલતા આમાં પાણી
કાલે હો વિજય, હવે
વરસાદ નહીં હોય તો
ચાલો હવે અમે પણ ફટાફટ પહોંચી જઈએ, નહીંતર અમે પલ્લી જ જશું. આમ થોડા ઘણા તો પલ્લી ગયા છીએ, માથું નહીં બધું. કેવલનો વિડીયો શૂટ કરવા ગયા હતા અત્યારે અને મને પાછળ બેઠાડ્યો હતો. મનીષા અહીંયા આગળ ચલાવે છે, કેમ કે મારે એમ કહેતો હતો કેવલ કે તમે કે વાહે બેસીને મને વિડીયો અહીંયા શૂટ કરજો, કે બાઇકમાં આવી રીતના પાછળ ઝંડો લઈને આવતો હોય ને એવી રીતે, એટલે શૂટ કરી દીધો છે. હું તમને વચ્ચે અહીંયા બતાવી દઈશ એનો કેવી રીતના લીધો છે, થોડો ઘણો કટકો મૂકી દઈશ અને આખો વિડીયો તો એની ઇન્સ્ટાગ્રામ આઈડીમાં છે, હું તમને નીચે લિંક આપી દઈશ, તમે ચેક કરી લેજો. અત્યારે વરસાદ હાવ રહી ગયો, અમે ત્યાં ભણાવવા ગયા ને ત્યાં બહુ વરસાદ આવ્યો અને અત્યારે અહીંયા ઘરે આવ્યા ને તો ધીમે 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 કરતો હાવ એટલે હાવ બંધ થઈ ગયો. અને હવે અમારે છે ને બે ત્રણ દિવસથી ગાડી ધોવાની બાકી હતી ને ઓલું સાઇનર લાવ્યા ને એનો ઉપયોગ કરવો જ તો, એટલે આજે મને યાદ આવી ગયું, બધું ચાલો આજે તો હવે કાંઈ કામ બીજું છે નહીં, એટલે આપણે આ ગાડી ઉપર પહેલાં આપણે ઓલાની ઉપર આપણે સાઇનર મારી જોઈએ એમ, પહેલાં આમ નામ સાફ કરી લઈએ, પછી ચેક કરી લઈએ કે કેવું છે, કેવું ચમકે છે, સાચું છે ખોટું છે, શું છે શું નહીં, બધું તમને હમણાં હું ચેક કરીને કહું. તમારી સાથે જ આપણે અહીંયા સામે ચેક કરીએ. મનીષા ધોવે છે, મેં એને કીધું, મેં તું લાવ હું તને આવડું આ પહેલાં હું સાફ કરી દઉં એમ, તો કે ના ના, કે તમે ખાલી કે ઓલો સાઇનરનો ચેક કરી લો, કે હું આ પેલું આગળનો ગારો ને એ બધો એ સાફ કરે, પછી હું આ સાઇનર લઈને ઊભો છું, જો આવડું આ છે. હવે નામ ને એ બધું હું કાંઈ તમને કાંઈ કહેતો નથી અત્યારે, કેમ કે ખોટે ખોટું કોકને એમ થશે કે આ પ્રમોશન છે કે એવું કાંઈક છે, કાંઈક જે હોય કાંઈક હાઈ પ્રોટેક્શન ને એવું બધું અલગ અલગ બધું લખેલું છે એની અંદર કે આવું બધું મળશે એમ, પ્રોટેક્શન મળશે ને એવું બધું લખેલું છે. એટલે આવું એક સાઇનર છે, વ્હાઇટ કલરનું લિક્વિડ આવે, અને આપણે સાદી ભાષામાં એને આપણે જૂના બહુ પહેલાં નવી નવી બાઇકો નીકળીને ત્યારે આપણે પેલું વેક્સ નામનું એક મળતું હતું, એવું જ આવતું હશે મને એવું લાગે ત્યાં સુધી. હવે ચેક કરીએ, કોરી પડે એટલે. મનીષાએ ગાડી તો ધોઈ લીધી છે અને મોબાઈલ મેં કીધું હવે તું પકડ ઘડીક વાર અને હું તમને દેખાડું કે કેવું કાંઈ એમાં શાઇનિંગ આવે છે કે નથી આવતું. બધું હુકાઈ ગયું છે, પાણી વાણી કાંઈ નથી. હવે આનો કાંઈ ખાસ મને યુઝ કરતા આવડતો નથી, પણ મને એવું લાગે ત્યાં સુધી આવી રીતના આમ છાંટી, આ છે ને લિક્વિડ નીકળે છે આની અંદરથી, એટલે આ છાંટી દીધું મેં. હવે હું ને હું ઘસી નાખું એટલે બધી બાજુ ફેલાઈ જાય, જેથી કરીને મને એવું લાગે છે કે આવું જ કાંઈક હશે, એટલે બધી બાજુ ફેલાઈ જાય અને પછી આપણે કપડાથી એને લૂછી નાખીએ, એવું કંઈક કરીએ.
એ
એટલે આ આપણે આવી રીતે જોઈએ, હે આ ખબર પડે એમ, ઠીક.
બસ ડિફરન્ટ ખબર પડે એટલું રાખો તો ડિફરન્ટ ખબર પડે. હા હા.
અને હવે લૂછી નાખીએ આપણે, એટલે જેથી આપણને ખબર પડે. જો આ આપણે લૂછી નાખ્યું છે,
હોય શાઇનિંગ કરે તો જો.
જો આમાં ને આમાં ફેર પડે. હવે હમણાં ઘડીક વાર સુકાઈ જવા દે પછી ખબર, બરોબર ને.
ઓ
આ સાદું સિમ્પલ કપડું જ છે, આ જ્યાંથી લીધું ને ત્યાંથી ત્યાંથી જ લાવ્યા હતા. જો સુકાઈ જાય ને એટલે હવે
શાઇનિંગ તો આવે છે.
આવે છે. હવે આ ભાગમાં અને આ ભાગમાં આપણને ખબર પડે. જો અહીંયા કેવું સરસ ચમકે છે અને આ ભાગમાં એટલું બધું ખાસ ચમકતું નથી, ડલ જેવું લાગે.
હમ. ડલ લાગે.
હવે એ ભાગમાં આપણે મારીએ, બરોબર. હા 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 ભાઈ ભાઈ
ચમકવા લાગી.
જો એકદમ ડાર્ક લાગે, પહેલા જેવી નવી હતી ને એવી જ લાગે છે.
હમ.